બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસ થી ધકા થાય છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ છીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કહો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો મામલતદાર શ્રી આ લોકોને તમે જ રેશન કાર્ડ આપ્યા છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આપ્યા તેને કેવાયસી કરવાના બે મહિનાથી આ લોકો ધક્કા ખાય છે આધાર કાર્ડ આપણે જ સરકાર આપણે જ તેને અપડેટ કરાવવાની જરૂર પડી ગઈ છે તમારે ડેડિયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડિયાપાડામાં આપણે આઈસીડીએસ ચાલે છે પોસ્ટમાં કેમ નથી ચાલતું માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી

ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલનમાં સંકલનમાં લખીને પૂરું કરવાનું છે એને ફોલોઅપ કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મેં મૂકવા આવીશ એમાં એવું છે ઓપરેટર માં એ લોકો પ્રાંત અધિકારીને બોલાવો એ લોકો પરીક્ષા લે પરીક્ષા પાસ થાય પછી ઓપરેટર તો ત્યાં અમારા લોકો અહીંયા ધક્કા કરવાના છે નોટબંધીમાં બે વર્ષ સુધી લાઈન ઉપર લાગ્યા અહીંયા જાતિના દાખલા પર મહિનો મહિનો લાઈન પર લગવાનો કીધું એ કામ કરવાનું હોય ને તો કરો નહી તો ચાલતી પકડો તાળો મારી દઈએ અમે તમારી મામલતદાર કચેરીને બંધ કરી દો આ ત્રીસ ત્રીસ આ ઓગણત્રીસ ત્રીસ તારીખના લોકો છે ત્રીસ તારીખથી થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ છે તમને ભાન નથી પડતી ફ્રાન્સ ની અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાય છે અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા દુકાનમાં છેલ્લા બે આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરો છો પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખો મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી કરાવીને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળી એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ કઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોનામાં કેટલા મરી ગયા હવે તો અમે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે છે સરકારને કહો આ બધા રામાયણો આ બધા તાયફા બંધ કરે આ બિચારા બે બે વાગા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટનું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણ ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન હો જણ આપે છે કેટલા જણ કુપન આપે છે અહીંયા અભી હાલ શું કરવાના છો નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દે હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વરની ચાલતું હોય ને ફરવરની ચાલતું હોય તો કેવું નહીં સરકારને આ બધી નાટક કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પેલા વ્યવસ્થા કરો પેલા સર્વરો કરો કેન્દ્રો ઉભા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિરાળામાં નાના નાના કોયરાઓને લઈને આ લોકો ઉભે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈશ બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમે સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને ને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું